Dhari ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો તરબૂચનું વાવેતર કરી લાખો રૂપિયા કમાય છે. સૌરાષ્ટ્ર સાથે amreli જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો તરબૂચનું વાવેતર કરી રહ્યા છે. તરબૂચમાંથી લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. amreli જિલ્લાના dhari ગીરના ગ્રામીણ વિસ્તારમાં પણ ખેડૂતો તરબૂચનું વાવેતર કરી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યારે ટૂંકા ગાળાના તરબૂચના પાકમાં ખેડૂતોને ફાયદાકારક ખેતીથી વ્યાપક ફાયદો થાય છે. ટૂંકા રોકાણમાં તરબૂચની ખેતીમાં અઢાર લાખનું ઉત્પાદન મેળવી રહ્યા છે.
સવડું ઊંધું પડી દીધું લાગે બે.
સંદેશો ને ભાઈ.
નામ સંજયભાઈ મધુભાઈ ગજેરા, ગામ કાગદડી, તાલુકો bagsara, જિલ્લો amreli. તરબૂચનું વાવેતર ત્રીસ વીઘામાં કરેલું છે અને અંદાજિત ત્રણસોથી ચારસો મણ, પાંચસો મણ સુધીનું ઉત્પાદન મળે એમ છે. અને amreli, dhari, bagsara, જેતપુર, જુનાગઢ બધે માર્કેટમાં વેચાણ કરીએ છીએ. ડ્રીપ, ત્યાર પછી મલ્ચિંગ, બિયારણ બધી સારી ક્વોલિટીનું વાપરીએ છીએ. માથે ગ્રો કવર પણ લગાવીએ છીએ, ત્યારે ઉત્પાદન લઈ શકીએ છીએ.